હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મીઠાઈવાળાની દુકાને મળે તેવા ટેસ્ટી થાબડી પેંડા બનાવશું. તેના માટે ફૂલ ફેટ 1 લીટર દૂધ લીધું છે. વજનમાં 100 ગ્રામ ખાંડ લીધી છે. અડધી ચમચીથી ઓછી એટલી ફટકડી પાવડર લીધો છે. જો ફટકડી પાવડર તમારે આગળ ના હોય તો તમારે લીંબુ એડ કરવાનું. તો એક નોનસ્ટિક પેનની અંદર આપણે દૂધ એડ કરશું અને દૂધમાં એક ઉફાળો આવવા દેશું. આ રીતે એક ઉફાળો આવે એટલે એક મુઠ્ઠી જેટલી અત્યારે હું ખાંડ એડ કરું છું. બાકીની ખાંડની આપણે કેરેમાઇલ કરીને એડ કરશું. તો 2 મિનિટ જેવું થાય એટલે ફટકડી પાવડર એડ કરશું. તો 2 મિનિટ થશે એટલે ફટકડી પાવડર એડ કરવાથી પનીર અને પાણી આ રીતના છૂટા છૂટા દેખાશે, પણ આ રીતે સતત હલાવવાથી પનીર એકદમ સોફ્ટ બનશે અને આપણા થાબડી પેંડા એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તો આ રીતે 8 મિનિટ માટે આપણે હલાવી લેવાનું છે. 8 મિનિટ જેવું થાય એટલે જે ખાંડ આપણે બાકીની વધારી હતી એને કેરેમાઇલ કરશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ખાંડને આ રીતે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી કેરેમાઇલ કરી અને એડ કરશું. તો બીજી 7થી 8 મિનિટ આપણે આ મિશ્રણને હલાવી લેવાનું છે. આ રીતે સતત હલાવવાથી થાબડી પેંડા આપણા એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. તો આ મિશ્રણ આ રીતનું એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી હલાવીને પેનને નીચે ઉતારીને આ માવાને ઠંડો થવા દેશું. ઠંડો થાય એટલે ઘીવાળા હાથ કરી અને પેંડા તૈયાર કરી લેશું. ઉપર આ રીતે મેં બદામ પાથરી છે. તો 2 કલાક આ પેંડાને ઠંડા થવા દેશું તો એકદમ કણીદાર થાબડી પેંડા બનીને તૈયાર છે.